બાળકો અને માતા પિતાઓ બધાનું વિદ્યાભારતી વતી સ્વાગત કરું છું. આપણને ખ્યાલ છે કે માણસનું જીવન એ બીજા બધા પ્રાણીઓ, પશુઓના જીવન કરતાં અલગ છે. દુનિયામાં તો ઘણા બધા અલગ અલગ પ્રકારના જીવો છે, પણ માણસનું જીવન એ બધા કરતાં અલગ છે. કઈ રીતે અલગ છે? તો સિંહ છે તો એને ખ્યાલ હોતો નથી કે મારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. કાચબો છે એને ખબર હોતી નથી કે મારા માટે યોગ્ય શું, અયોગ્ય શું. હરણ છે એને ખબર ના હોય કે મારું કલ્યાણ અથવા તો મારું હિત શેનાથી થશે. પણ માણસ એક એવું પ્રાણી છે કે જેને ખ્યાલ હોય છે કે મારું કલ્યાણ કઈ રીતે થશે અને દુનિયાનો હિત શેમાં છે. તો ભગવાને માણસને એક વિશિષ્ટ શક્તિ આપી છે જેને આપણે કહીએ બુદ્ધિ શક્તિ. તો એનો ઉપયોગ કરી અને માણસ મારા માટે સારું શું, મારું હિત શેમાં, મારું કલ્યાણ શેમાં અને સાથે સાથે દુનિયાનું કલ્યાણ શેમાં, આ વસ્તુનો વિચાર કરી શકે છે. તો મારા માટે યોગ્ય શું અને મારી દુનિયા પ્રત્યેની, જગત પ્રત્યેની ફરજ શું, એને જ આપણે કહીએ કર્તવ્ય. કે મારા માટે કરવા યોગ્ય શું, જે તે પરિસ્થિતિમાં ભગવાને મને જે પણ વસ્તુ આપેલી છે, જે પણ શક્તિ, સમય, શરીર આ બધું આપેલું છે, તેનો ઉપયોગ કરી અને મારે શું કરવું જોઈએ અને મારે શું ના કરવું જોઈએ, આ વસ્તુની જે સમજ છે એને કહીએ કર્તવ્ય અને અકર્તવ્ય. કર્તવ્ય એટલે કરવા યોગ્ય, અકર્તવ્ય એટલે ના કરવા યોગ્ય, કે આવું મારે કરવું જોઈએ નહીં. તો આ જે કર્તવ્ય અને અકર્તવ્યની સમજ છે એને આપણે કહીએ ધર્મ. કે મારા માટે ધર્મ આ છે, એનો અર્થ એવો કે મારે આવું કરવું જોઈએ અને આવું ના કરવું જોઈએ. તો ધર્મ વિશેની જે માણસની સમજ છે એનો ઉપયોગ કરી અને માણસ એક મહાન માણસ બની શકે છે. આપણને ખબર છે કે કદાચ બકરી છે આખી જિંદગી પોતાનું દૂધ બીજાને આપે તો એનો મોક્ષ થતો નથી, એનું કંઈ કલ્યાણ થતું નથી. પણ માણસ પોતાની ઈચ્છા શક્તિ વડે પોતાની સમય, શક્તિ, બુદ્ધિનો ઉપયોગ કરી અને મહાનમાં મહાન માણસ પણ બની શકે છે અને અજોડ સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે. પરંતુ આજે ઈચ્છા શક્તિને મારે ક્યાં લગાડવી એની સમજ મને કોણ આપશે? તો એ સમજ આપણને ધર્મમાંથી મળે, એ સમજ આપણને ધર્મશાસ્ત્રમાંથી મળે. જો આખું બોલીએ તો ધર્મશાસ્ત્ર એટલે એવું શાસ્ત્ર કે જે મને ધર્મ અને અધર્મની સમજ આપે. તો આપણને ખબર છે કે આપણા બાળકો માટે આપણે ઘણું બધું કરી રહેલા છીએ અને આપણે એવું ઈચ્છીએ કે બાળકો ભવિષ્યની અંદર એક મહાન માણસ બને. આપણે પોતે પણ એવું જ ઈચ્છીએ છીએ આપણા માટે. તો બાળકોમાંથી એવું કોઈને બાળકો કદાચ રમવામાં બિઝી છે તો માતા પિતાને પૂછવું કે માતા પિતામાંથી કોઈ એવું ઈચ્છે કે મારો મારું બાળક છે, દીકરો કે દીકરી, એ ભવિષ્યમાં મોટો થઈને એકદમ બુદ્ધિશાળી બને, એવા એવા કામ કરે કે જેનાથી એને ઘણી બધી સિદ્ધિઓ, ઘણી બધી ભૌતિક વસ્તુઓ, ખ્યાતિ બધું પ્રાપ્ત થાય, પણ એને કર્તવ્ય અકર્તવ્યની સમજ ના હોય, મારા માતા પિતા માટે મારી શું ફરજ એ એને ખબર ના હોય. આવું બાળક આપણે ઈચ્છીએ? ના ઈચ્છીએ. તો આપણે એવું ઈચ્છીએ કે કદાચ બાળક આગળ જઈને ઓછી સિદ્ધિ પ્રાપ્ત કરશે તો ચાલશે, પણ એને મારી કુટુંબ પ્રત્યે શું જવાબદારી, સમાજ પ્રત્યે શું જવાબદારી, દેશ માટે, સંસ્કૃતિ માટે શું જવાબદારી, એની તો ખબર જ હોવી જોઈએ. તો એને જ કહેવાય ધર્મ શિક્ષણ. એવું કહેવાય કે પશુ અને માણસ વચ્ચે શું ફેર? આહાર નિદ્રા ભયમૈથુનંચ સામાન્ય મેતત પશુભીર નરાણામ. કે આહાર, નિદ્રા, ભય અને મૈથુન આનામાં આના માટે તો બધા સજીવો જીવે જ છે, એના માટે બધા પ્રયત્ન કરે જ છે. સિંહ પણ જુઓ, શિકાર કરવો હોય તો કેટલું રખડે, ક્યારેક એને સરળતાથી શિકાર ના પણ મળે તો એના માટે એનો પ્રયત્ન છોડતો નથી. તો પશુઓ પણ પ્રયત્ન કરે અને માણસો પણ પ્રયત્ન કરે, પણ પશુઓ શેના માટે પ્રયત્ન કરે? માત્ર આહાર, નિદ્રા, ભય અને મૈથુન, આટલી વસ્તુ માટે જ પ્રયત્ન કરે. જ્યારે માણસને ભગવાને એક વિશિષ્ટ સમજ આપી છે, એને કહીએ ધર્મ. તો ધર્મો હિ તેષામ અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભી સમાના. કે જે માણસને ધર્મની સમજ નથી, ધર્મ એટલે હું ફરી ફરીને કહું છું, કેમ કે આપણા મગજમાં એવું જ છે કે ધર્મ એટલે માળા જપવી, દીવો કરવો, આરતી કરવી, આ બધા કર્મકાંડને જ આપણે ધર્મ કહીએ. પણ હું આજે વારે વારે ધર્મ શબ્દનો અર્થ કહું છું, એનું કારણ એ છે કે આપણા મગજમાં ધર્મ વિશેની માન્યતા છે એ સ્પષ્ટ થવી જોઈએ, અને એ જો સ્પષ્ટ થશે તો જ આપણે બાળકોમાં પણ આ સમજ આપી શકશું. તો ધર્મ એટલે આ બધા કર્મકાંડ નથી, પણ ધર્મ એટલે માણસની પોતાના જીવન વિશેની, મારે જીવનમાં શું કરવું જોઈએ, મારી શું ફરજ, મારું કલ્યાણ શેમાં, આ સમજ છે એ ધર્મ છે. અને આ સમજ છે એ જ માણસને પશુઓથી અલગ કરે. એટલે જ કહેવાયું કે ધર્મેણ હીના, એટલે જે ધર્મથી હીન છે, ધર્મવિહીન છે, જેને ધર્મની સમજ નથી, પશુભી સમાના. કે એવો માણસ કેવો છે, ઘાસ નથી ખાતો પણ એ પશુ જ છે. તો આવા ધર્મયુક્ત આપણા બાળકો થાય એના માટે જ આપણે શિક્ષણ આપીએ. અને આજે વિદ્યારંભ સંસ્કાર આપણે એટલા માટે જ કર્યો કે આપણે એવું ઈચ્છીએ કે બાળક આપણું એક મોટું થઈને શિક્ષિત બાળક બને. તો સાચું શિક્ષણ એની શરૂઆત થાય ધર્મથી, કે ધર્મ માણસને સમજાવે કે કરવા યોગ્ય શું અને ના કરવા યોગ્ય શું. પણ આપણે ઘણા બધા વિચારતા હોઈએ કે તો બાળકોને શું માત્ર શાસ્ત્રોનું જ જ્ઞાન આપવાનું કે માત્ર ધર્મ જ શીખવાડવાનો? તો ખરેખર બાળકને ખબર પડે કે મારો ધર્મ શું, એટલે કે મારે કરવું શું જોઈએ, મારી ફરજ શું. અને બીજી એક વાત છે એ કરવાની ક્ષમતા, કે શું કરવું એની સમજ, આ એક વાત છે, અને એ કરવા માટે ક્ષમતા વિકસાવવી આ બીજી વાત છે. તો શિક્ષણ ખરેખર આ બંને વાતોને આવરી લેતું હોવું જોઈએ કે ધર્મથી બાળકને મારે શું કરવું જોઈએ એની સમજ મળવી જ જોઈએ, પણ સાથે સાથે એ હું કરી શકું એના માટેની મારામાં ક્ષમતા પણ આવે, એ એટલે સંપૂર્ણ શિક્ષણ. તો આવી રીતનું શિક્ષણ આપણા બાળકો મેળવે એવું આપણે ઈચ્છીએ છીએ. અને બધા જાગૃત વાલીઓ આજે વિદ્યારંભ સંસ્કારમાં સરસ રીતે ભાગ લીધો, એના પરથી જ ખબર પડે કે આપણે બધા જાગૃત વાલીઓ છીએ. આપણે જે ચીલે ચાલવાવાળા, ચીલા ચાલુ વાલીઓ નથી. તો આજે જે વિદ્યારંભ સંસ્કાર છે તો એ પણ વિચારીએ કે વિદ્યા એટલે શું? કોઈ કહેશે વિદ્યા એટલે શું? વિદ્યારંભ, વિદ્યાનો આરંભ, વિદ્યા પ્રાપ્તિનો આરંભ કરવાનો છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે વિદ્યા એટલે શું?
જેનાથી જીવન સમાધાની, સંતોષી, તૃપ્તિ અને આનંદિત થાય તે એટલે વિદ્યા.
ખૂબ સરસ જવાબ આપ્યો બેને. બીજા કોઈને કંઈ કહેવું હોય તો? જો આ બધી વાતો એવી છે કે જેને તમે બે વાક્યમાં ખરેખર સમજાવી ના શકો. બેને સરસ પ્રયત્ન કર્યો, પણ હજુ બીજાને પણ આના વિશે કંઈ કહેવાનું હોઈ શકે. તો વિદ્યા એટલે સંસ્કૃતમાં એવી રીતે કહેવાય કે સા વિદ્યા યા વિમુક્તયે, કે જે મને મુક્તિ આપે. શેમાંથી મુક્તિ? કેમ કે બધા વિચાર છે કે અમારે કંઈ અમારા બાળકોને સાધુ બાવા નહીં બનાવવા, તે તમે મુક્તિની વાત કરો છો. પણ મુક્તિ એટલે ખરેખર શું? મુક્તિ એટલે છુટકારો. શેમાંથી છુટકારો? દુઃખોમાંથી છુટકારો. કે આપણને ખબર છે કે આપણા જીવનમાં આપણે સુખ મેળવતા જ રહેલા છીએ, પણ એ સુખ કેવું છે? મિશ્રિત સુખ છે. સાથે સાથે દુઃખ પણ આવે, સુખ આવે, વળી પાછું દુઃખ આવી જાય. તો આ જે મિક્સ આવે છે આપણી પાસે, પાઉંભાજીની સાથે અંદર કાંકરા પણ આવે છે, તો આપણે કાંકરાને કાઢી નાખવા છે, એને કહીએ મુક્તિ. કે મારે માત્ર આનંદ જ જોઈએ છે, સાથે વચ્ચે વચ્ચે દુઃખ આવી જાય એ મને પસંદ નથી, એટલે દુઃખોમાંથી મારે મુક્તિ જોઈએ છે, તો એને કહેવાય વિદ્યા. અને વિદ્યાથી જ આપણને સમજ મળે કે ખરેખર મારું કલ્યાણ શેમાં છે. તો વિદ્યાના બે પ્રકાર છે. એક કહીએ આપણે ભૌતિક વિદ્યા, અથવા તો એને અપર વિદ્યા પણ કહીએ, અને બીજી છે પરાવિદ્યા, બ્રહ્મ વિદ્યા. તો ટૂંકમાં કહું તો જે આપણે ચાર પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને ચોથો પુરુષાર્થ કયો? મોક્ષ. તો આ જે ચાર પુરુષાર્થ છે એમાંથી આપણે જો વિકાસના ક્રમ પ્રમાણે જોઈએ, આપણે બોલીએ આવી રીતે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, પણ વિકાસના ક્રમ પ્રમાણે જોઈએ કે જે માનો કે અવિકસિત માણસ છે, જેને બહુ સમજ નથી, તો એ કયો પુરુષાર્થ કરશે? જેને બહુ સમજ નથી, જે વિકાસશીલ નથી, જેની બુદ્ધિ વિકસિત નથી, એ કયા પુરુષાર્થ માટે પ્રયત્ન કરશે? એનાથી પણ અવિકસિત છે તો કામ માટે. તો કામ પુરુષાર્થ છે એ સૌથી પ્રાથમિક લેવલનો છે કે જેના માટે બધા પ્રયત્નશીલ છે અને આ વિકાસનું સૌથી પહેલું પગથિયું છે. થોડો માણસ વધારે વિકસિત થાય તો એ શેના માટે પ્રયત્ન કરે? અર્થ માટે. એ અર્થ માટે પ્રયત્ન કરશે. તો આ બંનેને આપણે કહીએ ભૌતિક વિદ્યાઓ. આપણા શાસ્ત્રોએ ક્યારેય કામ અને અર્થ માટે પ્રયત્ન ના કરવો આવું કીધું જ નથી, પણ એ પ્રયત્ન કઈ રીતનો હોવો જોઈએ એ સમજાવેલું છે. તો એના માટે લઈને આવ્યો ત્રીજો પુરુષાર્થ કે હું કામ માટે અને અર્થ માટે પ્રયત્ન કરું તો એ ધર્મને અનુકૂળ હોવો જોઈએ, ધર્મનો વિરોધી ના હોવો જોઈએ. હું અધાર્મિક થઈને જો અર્થ માટે પ્રયત્ન કરું અથવા તો કામ માટે પ્રયત્ન કરું તો એ અયોગ્ય છે. ગીતામાં ભગવાને કીધું છે કે ધર્મ વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મિ ભરતર્ષભ, કે ધર્મ અવિરુદ્ધો, કે ધર્મથી વિરોધી વિરોધી ના હોય એવો જે પુરુષાર્થ છે એમાં હું કામના સ્વરૂપે છું. તો આજે પરાવિદ્યા અને અપરાવિદ્યા, તો ધર્મ છે એ બંનેને જોડતી કડી છે કે ભૌતિક વિકાસ અને સાથે સાથે મારો પારમાર્થિક વિકાસ, કે મૃત્યુ પછી પણ મારું કલ્યાણ થાય, પછીનો જે જન્મ મળે એ પણ સારી જગ્યાએ મળે, એના માટેનો ધર્મ મને સમજ આપે છે. અને આ જે જન્મ મરણના ચક્કરમાંથી જ છૂટી જવું તો એના માટેનો પુરુષાર્થ એટલે મોક્ષ. તો આને કહેવાય વિદ્યા. બંને પ્રકારની વિદ્યાઓ આપણે મેળવવાની જ છે અને બાળકોને આપવાની જ છે. તો આજે વિદ્યારંભ સંસ્કાર નિમિત્તે આપણે અમુક કર્મકાંડો કર્યા કે અમુક પ્રક્રિયાઓ કરી, પૂજા કરી, પોથી માથે લઈને આપણે ફર્યા, પૂજન કર્યું, એ પછી આપણે મંત્રોચ્ચાર કર્યા. તો આ બધી જે વિધિ છે ખરેખર તો બધાએ દીદી અમુક વસ્તુની સમજ આપી, છતાં પણ મારો એવો આગ્રહ છે કે બધા પોતપોતાની રીતે આ એક એક વિધિ શા માટે, એક એક નાની નાની વસ્તુઓ પણ એ શા માટે એ પોતે પણ વિચાર કરવો જોઈએ અને બાળકોને પણ આ સમજાવવું જોઈએ કે આપણે જે પણ કરેલું છે એ કોઈ હેતુ વગર નથી, એમ જ કરી નાખ્યું એવું નથી, એના માટેનો કોઈ એક ચોક્કસ હેતુ હતો. તો આ સમજવું જોઈએ. પછી આપણે યજ્ઞ કર્યો, તો યજ્ઞ વિશે થોડું વિચારીએ કે યજ્ઞ એ ખરેખર શું છે? આપણે યજ્ઞની પૂર્ણાહુતિ કરી દીધી? શું લાગે, આપણે યજ્ઞની પૂર્ણાહુતિ કરી દીધી?
તો આપણે જે યજ્ઞ કર્યો દ્રવ્ય યજ્ઞ, એને કહેવાય દ્રવ્ય યજ્ઞ. ગીતામાં અલગ અલગ પ્રકારો કીધેલા છે ભગવાને. દ્રવ્ય યજ્ઞ પણ હોય, તપ યજ્ઞ પણ હોય, દાન યજ્ઞ પણ હોય, યોગ યજ્ઞ પણ હોય, સ્વાધ્યાય યજ્ઞ પણ હોય, જ્ઞાન યજ્ઞ પણ હોય. તો આજે અલગ અલગ પ્રકારના યજ્ઞો છે. એમાંથી આજે આપણે જે કર્યો એ કયો યજ્ઞ હતો? દ્રવ્ય યજ્ઞ હતો, કે જેમાં દ્રવ્યની આહુતિ આપી. પણ ભગવાને કીધેલું છે કે શ્રેષ્ઠ યજ્ઞ તો જ્ઞાન યજ્ઞ છે. શ્રેયાન દ્રવ્યમયાદ યજ્ઞાત જ્ઞાન યજ્ઞ વિશિષ્યતે, કે શ્રેષ્ઠ યજ્ઞ તો જ્ઞાન યજ્ઞ છે. અને એ જ્ઞાન યજ્ઞની તો બાળક માટે હજુ શરૂઆત છે. બાળકો માટે જ્ઞાન યજ્ઞ પૂરો નથી થયો. આપણે ભલે દ્રવ્ય યજ્ઞની પૂર્ણાહુતિ કરી, પણ આજે જ્ઞાન યજ્ઞની શરૂઆત કરીએ છીએ. તો આ વાત આપણે ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ કે આજથી બાળકો માટે જ્ઞાન યજ્ઞની શરૂઆત કરવાની છે. અને ઋષિઓએ આપણને સંસ્કારો એટલા માટે જ આપ્યા કે આપણા જીવનમાં જ્યારે પણ નવો ધર્મ ઉમેરાય, નવો ધર્મ એટલે શું? કે નવું કર્તવ્ય. કે અત્યાર સુધી માનો કે બાળકો નાના હતા, બધા બાળકોને પૂછું, બાળકો જરા ધ્યાન આપો કે તમે અત્યાર સુધી રમતા, ખાતા, પીતા, હરતા ફરતા, મસ્તી કરતા, તમારા માટે ભણવાનું કેટલું અગત્યનું હતું? થોડુંક, બરાબર ને? પણ આજથી તમારો વિદ્યારંભ સંસ્કાર થયો, તો આજથી આપણા જીવનમાં એક નવું કર્તવ્ય, નવી ફરજ ઉમેરાઈ ગઈ. એ શું? એ છે વિદ્યા પ્રાપ્તિ. કે આજથી હવે આપણે વિદ્યા માટેની ઉપાસના કરવાની છે. અને એટલા માટે જ આપણે સરસ્વતી માતાની પૂજા કરી કરીને તો જે યજ્ઞ કર્યો, ખરેખર યજ્ઞની અંદર કઈ કઈ વાતો હોવી જોઈએ? તો આપણા વેદોનો જયઘોષ છે કૃણવંતો વિશ્વમ આર્યમ. સાંભળેલું જ કે નહીં બધાએ? કૃણવંતો વિશ્વમ આર્યમ, કે આપણે આખા વિશ્વને આર્ય બનાવવાનું છે. તો આજે આર્ય બનાવવાનું એટલે શું? કે આપણે બધાની જ્ઞાતિ બદલાવી દેવાની કે એનો સંપ્રદાય બદલાવી દેવાનો, એ વાત છે. આર્ય એટલે શું? કોઈ જાતિનું નામ છે? તો આર્ય એટલે વૃત્તિ છે. કઈ વૃત્તિ? કે હું શ્રેષ્ઠ બનું, એ જે વૃત્તિ છે એને કહેવાય આર્ય વૃત્તિ. અને વૈદિક કાળમાં તો જો બહેનો પણ એના પતિને આર્ય અથવા તો આર્યપુત્ર આવી રીતે સંબોધન કરતા. શું કામે? કેમ કે આર્ય શબ્દ આપણા મનમાં સ્થિર થાય તો જ આપણે શ્રેષ્ઠ બનવા માટેના જે આપણે પ્રયત્નો છે એ સતત ને સતત ચાલુ રહ્યા. આપણે શ્રેષ્ઠ શા માટે બનવાનો? કેમ કે આપણી અંદર, ગીતામાં કીધું છે મમેવ અંશો જીવલોકે, કે આપણી અંદર ભગવાન છે અને ભગવાન શ્રેષ્ઠ જ છે. તો આપણું ધ્યેય પણ કેવા બનવાનું હોવું જોઈએ?
શ્રેષ્ઠ બનવાનો, શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવાનો, અને આવી શ્રેષ્ઠતા આપણે પ્રાપ્ત કરીને દુનિયાને પણ શ્રેષ્ઠ બનાવવાનો, વિશ્વને પણ શ્રેષ્ઠ બનાવવાની. તો એના માટે કહીએ કૃણવંતો વિશ્વમાર્યમ. તો સાચો યજ્ઞ એને કહેવાય કે જેની અંદર શ્રેષ્ઠતાનું પૂજન હોય, શ્રેષ્ઠ ગુણોનું, શ્રેષ્ઠ વ્યક્તિઓનું પૂજન હોય, એને જ કહેવાય યજ્ઞ. બીજું શું શું હોય યજ્ઞમાં? તો યજ્ઞમાં બધાએ સાથે મળીને પરસ્પરમ ભાવયંતઃ, ગીતાની અંદર ભગવાન કહે છે, આખા ચાર પાંચ શ્લોક છે, બધા હું બોલતો નથી, પણ બધા સામૂહિક રીતે ભેગા થઈને પ્રેમ ભાવથી કોઈ સારા ધ્યેયથી વિશ્વને શ્રેષ્ઠ બનાવવા માટે પ્રયત્નશીલ બને, આવું થાય તો એને કહેવાય સાચો યજ્ઞ. માત્ર અજાણ્યા વ્યક્તિઓ ભેગા થઈ ગયા અને અગ્નિદેવની પૂજા કરી લીધી, મંત્રોચ્ચાર કરી લીધો, તો એને સાચો યજ્ઞ કહેવાય નહીં. પણ જે પણ ભેગા થયેલા છે એ પરસ્પર પ્રેમ ભાવથી, સહકાર વૃત્તિથી એકબીજા પણ શ્રેષ્ઠ બને અને આ રીતે આખી દુનિયા, આખું વિશ્વ શ્રેષ્ઠ બને એના માટે કાર્યરત થાય. તો આપણે પણ જેટલા વાલીઓ જોડાયેલા છીએ તો આપણા બાળકો માટે આપણે સારા મિત્રો શોધી આપીએ અને સારા મિત્રો માટે સારા વાલીઓ સાથેનો આપણો સંપર્ક રહીએ, આ જરૂરી છે. તો આવી રીતે જેને સંગતિકરણ કહી શકીએ અથવા તો લોકસંગ્રહ પણ કહી શકીએ, તો આ પણ યજ્ઞ માટે જરૂરી વાત છે. તો આટલું થયું શું પૂરતું છે? તો હજુ કંઈક ઘટે છે. તો યજ્ઞની અંદર હજુ એક વાત હોવી જોઈએ કે નિસ્વાર્થ કર્મ કરવાની વૃત્તિ. ગીતામાં ભગવાને કીધેલું છે, અસક્તો હ્યાચરન કર્મ સિદ્ધિમ આપનોતિ, કે પરમ સિદ્ધિને કોણ પ્રાપ્ત કરે? કે જે અસક્ત રીતે, અસક્ત એટલે અનાસક્ત. આપણે આપણા સ્વાર્થ માટે તો સવારથી રાત સુધી, અને રાત્રે પણ જો ના પૂરો થાય સ્વાર્થ આપણો તો રાત્રે જાગીને પણ આપણે ગમે તે રીતે મેળવીએ જ છીએ, કરીએ જ છીએ. પણ નિસ્વાર્થ રીતે કંઈક કામ કરીએ તો એનો અર્થ અલગ છે. તો યજ્ઞની અંદર માત્ર મંત્રોચ્ચાર કરી દીધા, આહુતિ આપી દીધી, આ પૂરતું નથી, એની અંદર નિસ્વાર્થ કાર્ય પણ જોડાવવું જોઈએ. તો જો આપણે આ બધું સારી રીતે સારી ભાવનાથી કરશું તો આપણે સાચો યજ્ઞ કરેલો ગણાશે. અને આપણે એવી પ્રાર્થના કરીએ કે આપણા બાળકોને આવી સાચો યજ્ઞ કરવાની સમજ મળે અને ઈચ્છા થાય અને એના માટેની ક્ષમતા એ લોકોને એ લોકોનામાં ખીલે, એના માટે આપણે સતત પ્રયત્નશીલ રહીશું. અને જ્ઞાનની દેવી એટલે સરસ્વતી માતા. તો આજના દિવસે આપણે મેં જે રીતે વાત કરી કે આપણા જીવનમાં નવો ધર્મ, નવી ફરજ ઉમેરાણી છે, તો આપણે આજના દિવસે કંઈક સંકલ્પ પણ લેવો જોઈએ. તો આપણે બધા આજના દિવસે સરસ્વતી સરસ્વતી માતાને પ્રાર્થના કરશું અને એમની સાક્ષીમાં સંકલ્પ પણ લેશું. તો આપણે એમને પ્રાર્થના કરશું કે અમે અમારા જીવનમાં સાચી વિદ્યા આવે. કેવી વિદ્યા?
સાચી, કેમ કે વિદ્યાની ભ્રાંતિ તો બહુ બધી છે. લોકોને નાની મોટી કલા આવડી જાય તો પણ એવું કહે કે મને તો વિદ્યા આવડી ગઈ. પણ સાચી વિદ્યા એ છે કે જે જીવનનું કલ્યાણ કરે. સા વિદ્યા યા વિમુક્તયે. આવી સાચી વિદ્યા અમારા જીવનમાં આવે અને અમારા બાળકોના જીવનમાં આવે એના માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું. શિક્ષણ એ કોઈ આઉટસોર્સિંગનું કામ નથી કે શિક્ષણ આપવા માટે આપણે કોઈને આપી દીધા અને બાળકો શિક્ષિત થઈ જશે. એના માટેનો અમારો પ્રયત્ન પણ ઓછો નહીં પડે. બાળકોને સાચી વિદ્યા મળે એના માટે અમે પણ પ્રયત્નશીલ રહેશું. અને બાળકો જ્યારે વિદ્યાવાન બને ત્યારે આ વિદ્યાનો ઉપયોગ કુટુંબ માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે અને આપણી વૈદિક સંસ્કૃતિ માટે કરશું. તો આવા ઉદ્દેશ્યથી અમે વિદ્યા પ્રાપ્તિની ઈચ્છા રાખીએ છીએ. તો હે સરસ્વતી માતા, અમને અને અમારા બાળકોને આવી સાચી વિદ્યાના આશીર્વાદ આપો, આવી પ્રાર્થના કરી અને હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.